હેલો ફ્રેન્ડ્સ, હાર્દિક સ્વાગત કરું છું તમારા બધાનું. તો જનરલી તમે બટાકાની સૂકી ભાજી મતલબ કે કોરું શાક બનાવતા જ હોવ છો, પરંતુ મારી આ રીતે તમે એકવાર શક્કરિયાની સૂકી ભાજી મતલબ કે કોરું શાક બનાવજો, ખૂબ જ ટેસ્ટી બને છે. અને તમે જો એકવાર આવી રીતે બનાવશો તો તમને વારંવાર બનાવવાનું મન થશે અને તેનો સ્વાદ પણ તમને દાઢે રહી જશે. તો ચાલો હવે તેની રેસીપી સ્ટાર્ટ કરીએ. તો તેની માટે અહીંયા મેં 7 નંગ શક્કરીયા લીધા છે અને વજનમાં જોઈએ તો તે 500 ગ્રામ છે. હવે તેમાંથી એક શક્કરિયું લઈ લઈશું અને તેનો આગળનો અને પાછળનો થોડોક ભાગ કાઢી લેવાનો છે. ત્યાર પછી પિલરની મદદથી તેની છાલ ઉતારી લેવાની છે. તો જનરલી આપણે શક્કરિયાને બાફી અને તેનો શીરો જ બનાવતા હોઈએ છીએ, પરંતુ મારી આ રીતે તમે એકવાર શાક બનાવજો, ખૂબ જ ટેસ્ટી બનશે. તો અહીંયા તમે જોઈ શકો છો કે મેં શક્કરિયાની છાલ ઉતારી લીધી છે અને આવી જ રીતે આપણે બધા શક્કરિયાની છાલ ઉતારી લેવાની છે અને તેને પાણીમાં રાખી દઈશું, જેથી કરીને બિલકુલ કાળા ના પડે. તો અહીંયા બધા જ શક્કરિયાની છાલ ઉતારી અને મેં પાણીમાં રાખી દીધા છે. ત્યાર પછી એક શક્કરિયું લઈ લઈશું અને તેને કટ કરી લેવાનું છે. તેના પીસીસ બહુ નાના નહીં અને બહુ મોટા નહીં તેવા કરીશું. તો અહીંયા મેં બધા જ શક્કરિયાના પીસીસ કરી અને પાણીમાં રાખી દીધા છે. ત્યાર પછી અહીંયા મેં એક બાઉલ લીધું છે. હવે આપણે પહેલાં પાણી કાઢી લેવાનું છે અને તે બધા જ પીસીસને આપણે બાઉલમાં ટ્રાન્સફર કરી લેવાના છે. ત્યાર પછી તીખાસ માટે અહીંયા મેં 3 લીલા તીખા મરચાં ઝીણા કટ કરીને એડ કર્યા છે. અડધી ચમચી મરી પાવડર એડ કરી દઈશું અને 1 ચમચી સફેદ તલ એડ કરીશું. ત્યાર પછી અડધી ચમચી હળદર પાવડર એડ કરીશું અને ત્યાર પછી લાલ મરચું એડ કરવાનું છે. તો લાલ મરચું મેં 1.5 ચમચી કર્યું છે, તમે તમારા ટેસ્ટ એકોર્ડિંગ લઈ શકો છો. અથવા તમારે જો આ શાક ગ્રીન બનાવવું હોય, મતલબ કે લાલ મરચાંનો ઉપયોગ ન કરવો હોય અને એકલા લીલા મરચાંનો ઉપયોગ કરીને બનાવવું હોય તો બનાવી શકો છો. 1 ચમચી ધાણા જીરું અને સ્વાદ પ્રમાણે મીઠું લગભગ 1 ચમચી જેટલું એડ કરી દઈશું. ત્યાર પછી અડધી ચમચી જેટલો ગરમ મસાલો એડ કરીશું. થોડીક એવી કસૂરી મેથી એડ કરવાની છે અને અહીંયા મેં 1 ચમચી આમચૂર પાવડર એડ કર્યો છે. આ શાકમાં આમચૂર પાવડરનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. ત્યાર પછી થોડાક એવા લીમડાના પાન એડ કરીશું અને અહીંયા મેં 3 મોટી ચમચી સિંગદાણાનો ભૂક્કો એડ કર્યો છે. તો આ શાકમાં સિંગદાણાના ભૂક્કાનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે, તો ખાસ એડ કરીને જ આ શાક બનાવવું.
ત્યાર પછી તેની અંદર તેલ એડ કરવાનું છે. તો તેલ મેં 1.5 મોટી ચમચી જેટલું કર્યું છે. આ શાકને તમારે જો પેનની અંદર વઘાર કરીને બનાવવું હોય તો બનાવી શકો છો, પરંતુ આ રીતે પણ આ શાક ખૂબ જ સરસ લાગે છે. હવે આપણે ચમચાની મદદથી બરાબર મિક્સ કરી લેવાનું છે. તમે જો આ શાક ફરાળમાં, મતલબ કે ઉપવાસ હોય ત્યારે ખાવાના હોય, તો તમારે જે ઉપવાસમાં ન ખાતા હોય તે વસ્તુ એડ નહીં કરવાની. તો અહીંયા મેં બરાબર મિક્સ કરી લીધું છે. તો આ રીતે મિક્સ થઈ જાય ત્યાર પછી તેને આપણે કવર કરી લઈશું અને લગભગ 15થી 20 મિનિટ માટે રેસ્ટ ઉપર મૂકી દેવાનું છે. તો અહીંયા હવે 15થી 20 મિનિટ થઈ ગઈ છે અને મેં તેનું ઢાંકણ ખોલી લીધું છે. ફરીથી આપણે એકવાર બરાબર મિક્સ કરી લેવાનું છે. ત્યાર પછી અહીંયા મેં એક નાની માટલી લીધી છે અને માટલીને મેં પહેલાં તેલથી ગ્રીસ કરી લીધી હતી. તમે ઘીથી પણ ગ્રીસ કરી શકો છો. ત્યાર પછી બાઉલમાં જે આપણે મિક્સ કર્યું હતું તેમાંથી થોડો થોડો પોર્શન લઈ અને પછી માટલીમાં એડ કરવાનો છે. જનરલી તમે શક્કરીયાનું શાક પેનમાં અથવા તો કુકરમાં બનાવતા હોય છો, પરંતુ મારી આ રીતે તમે માટલીમાં એકવાર બનાવજો, ખૂબ જ ટેસ્ટી બને છે. તો અહીંયા મેં માટલીમાં બધું જ એડ કરી દીધું છે. હવે તે પેનની અંદર આપણે નાની અડધી વાટકી પાણી એડ કરી અને તેને બરાબર સાફ કરી તે પાણી હવે માટલીમાં એડ કરી દેવાનું છે. બીજું વધારાનું પાણી એડ નથી કરવાનું. હવે તે માટલીને મેં ગેસ ઉપર મૂકી દીધી છે અને ગેસની ફ્લેમ લો જ રાખવાની છે. મારી પાસે આવી નાની સ્ટીલની પ્લેટ છે. તમારી પાસે જો આવી સ્ટીલની પ્લેટ ના હોય તો તમે માટીનું ઢાંકણ હોય તો તેને લોટથી સીલ કરીને પણ કૂક કરી શકો છો. હવે અહીંયા લગભગ 25થી 30 મિનિટ જેવો સમય થયો છે અને મેં ઢાંકણ ખોલી લીધું છે. તો આપણે ચેક કરી લઈએ. એક શક્કરિયાનો પીસ લઈ લઈશું અને છરીથી કટ કરીએ તો તમે જોઈ શકો છો કે જલ્દીથી કટ થઈ જાય છે, મતલબ કે શક્કરીયા કૂક થઈ ગયા છે. તેને આપણે એક પ્લેટમાં લઈ અને સર્વ કરી લઈશું. તો અહીંયા મેં સર્વ કરી લીધું છે. ખરેખર ફ્રેન્ડ્સ, તમે પણ આ રીતે માટલીમાં આવું શક્કરિયાનું કોરું શાક બનાવજો, ખૂબ જ ટેસ્ટી બને છે અને એકવાર જો બનાવી લીધું તો વારંવાર બનાવવાનું મન થશે. તો ફ્રેન્ડ્સ, તમને જો મારી આજની રેસીપી ગમી હોય તો લાઇક કરજો, ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન જરૂરથી પ્રેસ કરજો, જેથી કરીને નોટિફિકેશન તમને મળતી રહે. તો ચાલો ફ્રેન્ડ, ફરીથી મળીશું એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો.